નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને પ્રેક્ટિસ કરતા હશો અને સ્કૂલમાં મજા કરતા હશો. હે જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, મને જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. જો મિત્રો તમે વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર જો મારા આગલા વિડીયો હજી જોયા નથી અને ડાયરેક્ટ આ વિડીયોની અંદર આવ્યા હોય, મને જોતા હોય તો વિડીયોમાં પહેલા તો સબસ્ક્રાઇબ કરી દેજો, જે ચેનલ છે એમાં લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી મને મોજ આવે અને ધોળ બળાટીને ધાણા જીરું બોલાવવાનું છે. આજે આપણે શીખવાના છીએ મમ દિનચર્યા. આપણું જે આઠમું આ ચેપ્ટર કહી શકીએ. હવે દિનચર્યા શીખવા માટે સૌથી પહેલા આપણને શું આવડવું જરૂરી છે? તો કે સૌથી પહેલા આપણે આની અંદર ઘડિયાળ આપણને આવડવી જરૂરી છે. હવે જો ઘડિયાળ આવડી જાય તો આપણે સુંદર મજાની રીતે આપણી દિનચર્યા છે એ કરી શકીએ. તો હવે ઘડિયાળ શીખવા માટે શું હોય? તો હવે ઘડિયાળ શીખવામાં જો એક વાદનમ, દ્વિવાદનમ, ત્રિવાદનમ, ચતુર્વાદનમ, પંચવાદનમ, ષડવાદનમ, સપ્તવાદનમ, અષ્ટવાદનમ, નવવાદનમ, દશવાદનમ, એકાદશવાદનમ ને દ્વાદશવાદનમ. આપણને એક થી બારની સંખ્યા આવડે છે, એની પાછળ આપણે વાદનમ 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 આવું મૂકી દેવાનું. સમજી ગયા? હા. હવે આટલું થઈ ગયું. પછી હવે એમાં શું આવે ખબર છે? કે અગિયાર વાગ્યા પછી મોટો કાંટો છે ત્રણ ઉપર આવે તો એમ કે સવા અગિયાર વાગ્યા. હવે છ ઉપર આવે તો કે સાડા, સવા, સાડા અને નવ ઉપર જાય તો પોણા. આ ત્રણ વસ્તુ શીખીએ, સવા, સાડા અને પોણા, એટલે આપણી ઘડિયાળ આવડી ગઈ અને તમારો પરીક્ષામાં રોકડે રોકડો માર્ક આવી ગયો. કોઈ તમારી પાસેથી છીનવી શકશે નહીં. કોઈ છીનવી શકવા આવે તો કહી દેવાનું કે અભિષેક સાહેબે કીધું જ ભાઈ, આવડી જ જાય. તો અહીંયા આપણને કીધું એષા કા અસ્તિ, એષા કા આ શું છે? તો કે એષા ઘટિકા અસ્તિ, આ ઘડિયાળ છે. ઘડિયાળને ઘટિકા કહેવાય, બરાબર? એટલે આપણને ખબર પડી ગઈ ઘડિયાળને શું કહેવાય? ઘટિકા. હવે આપણે અહીંથી હવે જોઈએ એસા ઘટિકા કહ સમય અસ્તિ. ભાઈ આ ઘડિયાળ છે એમાં કેટલો સમય થયો છે, કેટલા વાગ્યા છે? આ ઘડિયાળની અંદર તમે જુઓ તો ભાઈ એસા ઘટિકા સાર્ધદ્વિવાદનમ, બે ને ત્રીસ સમય થયો છે. આપણી એ ભાષામાં આપણે એમ કહીએ અઢી વાગ્યા છે. કેટલા વાગ્યા છે? અઢી. કઢી નહીં હો, અભી નહીં, અઢી, અઢી વાગ્યા છે. આ ઘડિયાળમાં બે વાગ્યા ને ત્રીસ મિનિટનો સમય લાગે છે. ભાઈ આમાં અઢી દેખાય છે. હવે કેટલા વાગ્યા છે? હવે તમને આવડે ભાઈ એસા ઘટિકા કહ સમય, આ ઘડિયાળમાં કેટલો સમય થયો છે? તો કે એસા ઘટિકા ચતુર્વાદનમ સમય અસ્તિ. ચતુર્વાદનમ એટલે કેટલા? ચાર વાગ્યા છે. કેટલા વાગ્યા છે? ચાર વાગ્યાનો સમય અહીં બતાવવામાં આવ્યો છે એવું લાગે છે, બરાબર? એના પછીની ઘડિયાળમાં જોઈએ, જો મેં કીધું તું સવા વાળી વાત આવશે, આઠ ને પંદર, બરાબર? એસા ઘટિકા કહ સમય અસ્તિ? આ ઘડિયાળમાં કેટલો સમય? તો કે ભાઈ સપાદ અષ્ટવાદનમ સમય અસ્તિ, સવા આઠ વાગ્યાનો સમય છે. તો સવા માટે એક શબ્દ વપરાય સપાદ, યાદ રાખજો, સપાદ, સવા આઠ, સપાદ, પંદર મિનિટને સવાને સપાદ કહેવાય. હવે આવ્યું છઠ્ઠા ઉપર સાડા. સાડાને શું કહેવાય? તો કહેવાય સાર્ધ. ભાઈ એસા ઘટિકાયા કહ સમય? એસા ઘટિકાયામ સાર્ધ ત્રિવાદનમ, સાડા ત્રણ વાગ્યા છે, બરાબર? તો કે આ ઘડિયાળમાં ત્રણ અને ત્રીસ, સાડા ત્રણ વાગ્યાનો સમય છે. હવે પછી આવ્યું પોણા. પોણાને કહેવાય પાદોન, પોણાને કહેવાય પાદોન. કેટલા વાગ્યા છે? તો કે એસા ઘટિકાયામ પાદોન નવવાદનમ. હવે આમાં શું લેવાનું ખબર છે? હવે આ પછીના પછીની કલાકનો સમય લેવાનો, બરાબર? આપણે કેમ અહીંયા આઠ હોય તો સાડા આઠ લેતા હતા. હવે અહીંયા કેટલું કરવાનું? સાડા આઠ પછી ગયું એટલે પોણા નવ આપણે કહીએ કે નવ માં પંદર મિનિટની વાર છે, એવી રીતે કહેવાનું, બરાબર? તો આ ત્રણ વસ્તુને આપણે અહીંયા શીખાતા. હવે આપણી સામે અહીંયા પ્રસ્તુત છે ઘડિયાળ, બરાબર? તો તમે ઘડિયાળની અંદર જોઈ શકો છો, જેથી તમને એક મિનિટ ખબર પડે. આપણે થોડીક નાની કરી નાખીએ. ઓકે, ચલો. હવે અહીંયા તમે જુઓ, પાંચ મિનિટ, દસ મિનિટ વધારે. તો જ્યારે પાંચ મિનિટ વધારે હોય કે દસ મિનિટ વધારે હોય એને શું કહેવાય? તો કે વધારે માટે અધિક શબ્દ વપરાય અને ઓછા માટે ઊન શબ્દ વપરાય. હવે અહીં તમે જુઓ, છ અને પાંચ, છ અને પાંચ, તો પાંચ માટે અધિક શબ્દ, પાંચ વધારે છે તો પંચાધિક કહેવાય. શું કહેવાય? પંચાધિક. છ વાગ્યા અને પાંચ મિનિટનો સમય, છ એટલે ષડ, તો આપણે કહેશું પંચાધિક ષડવાદનમ. તમે આને જુઓ, છ વાગ્યા ને પાંચ મિનિટ વધારે આવ્યા તો શું કહેવાય? પંચાધિક ષડવાદનમ. કેટલી મિનિટ વધારે છે મિત્રો? પાંચ મિનિટ. હવે અહીં તમે જુઓ, દસ મિનિટ વધારે છે તો અધિક તો છે, પણ પાંચ મૂકતા ત્યાં દસ મૂકવાનું, દસાધિક. એકાદશ વાગ્યા, અગિયાર ને દસ થઈ છે, કેટલા થયા છે? અગિયાર ને દસ, તો આપણે કહેશું એકાદશ. કેટલા? અગિયાર ને, પણ એની આગળ કેટલા? દસ મિનિટ, તો કે દશાધિક એકાદશ વાદનમ. હવે વધારે તો ખબર પડી ગઈ, ઓછા સાહેબ આઠ વાગવામાં પાંચ મિનિટની વાર છે, તો આપણે ઊન, તો આપણે અહીંયા શબ્દ વાપરીએ પંચોન અને દસો ન, બરાબર? પંચોન અષ્ટવાદનમ આપણે એવું બોલશું. સાત ને પંચાવન થઈ છે, પંચોન અષ્ટવાદનમ, આઠ વાગવામાં પાંચ જ મિનિટની વાર છે. હવે સાત વાગવામાં દસ મિનિટની વાર, તો પંચોન હતું એમ દસ મૂકી તો દશો ન, સપ્તવાદનમ. કેટલા? તો કે ભાઈ છ ને પચાસ થઈ છે, સાત વાગવામાં છ ને પચાસ નો લખાય, સાતમાં દસ ની વાર છે એમ કહેવાનું, એટલે દસો ન સપ્તવાદનમ. જો બાળકો તમને આ ચાર વાત આવડી ગઈ, પંચાધિક, દશાધિક, પંચોન, દશોન, આટલું જો તમને આવડી ગયું તો તમારી પરીક્ષામાં પૂછાતો કોઈ પણ પ્રશ્ન હશે તો તમે અહીંયા જે રીતે કહેવામાં આવ્યો એ રીતે તમે એને સોલ્વ કરી શકો છો. હવે અહીંયા આપણને પેલી વસ્તુ ત્રણ સમજાવી હતી, સાર્ધ, સપાદ અને પાદોન. એટલે કે પેલા કીધું પાદોન એટલે પિસ્તાલીસ થાય, સાર્ધ એટલે ત્રીસ થાય અને ભાઈ સપાદ એટલે પંદર થાય. હવે આપણે એને ઉદાહરણમાં જોઈએ. જો આ ઉદાહરણ આવડી ગયા તમે અહીંયા બેઠા બેઠા જવાબ આપી શકો છો. છોકરાઓ જોશથી બોલજો. આ ઘડિયાળમાં કેટલો સમય થયો છે? બરાબર, તો કે પંચોન અષ્ટવાદનમ, બરાબર આઠ વાગવામાં પાંચ મિનિટની વાર છે, સાત ને પંચાવન થઈ છે, તો શું કહેવાય? પંચોન અષ્ટવાદનમ. પડી ખબર? હવે આપણે આના પછી આપણે એનું એક હજી ઉદાહરણ જોઈએ. ભાઈ આ ઘટિકામાં ખબર પડી ગઈ પાંચ મિનિટ હતી, તો પાંચ મિનિટ માટે ઓછી હતી તો આપણે પંચોન એવો આમાં શબ્દ વાપરતા હતા. શું વાપરતા હતા? પંચોન. હવે દસ મિનિટ વધારે છે તો એને દશાધિક બોલાય, તમને આવડે છે. તો કે દશાધિક એકાદશ વાદનમ, અગિયાર વાગ્યા છે, દસ મિનિટ વધારે છે, દશાધિક એકાદશ વાદનમ, અગિયાર ને દસ મિનિટનો સમય બતાવે છે, જેને આપણે સંસ્કૃત ભાષામાં દશાધિક એકાદશ વાદનમ, અગિયાર ને દસ, અગિયાર વાગ્યા અને દસ મિનિટ એટલે એને પ્રશ્ન પૂછ્યો. શું પ્રશ્ન પૂછ્યો? કે ભાઈ આમાં કેટલા વાગ્યા છે? તો આપણે શરૂઆત કરીએ તો કે દશાધિક એકાદશ વાદનમ, અગિયાર અને દસ નો સમય અહીં સૂચવે છે. ચલો આ બધાને ખબર પડી ગઈ, અગિયાર વાગ્યા ને દસ મિનિટ. જો દસ હોય તો દશાધિક, પાંચ હોય તો પંચાધિક. હવે અહીં જો ત્રણ ને પાંચ, પાંચ વધારે છે તો તમારો મગજ આવી ગયો કેટલા અધિક થયા? પાંચ. તો શું કહેવાય? પંચાધિક. બરાબર, તો કે પંચાધિક ત્રિવાદનમ, ત્રણ વાગ્યા ને પાંચ મિનિટનો સમય થયો છે તો પંચાધિક ત્રિવાદનમ, ત્રણ ને પાંચ. વધારે હોય તો અધિક, ઓછું હોય તો ઉન, આ બે શબ્દ. તો પાંચ મિનિટમાં પંચાધિક, દસ મિનિટમાં દશાધિક, પાંચ મિનિટમાં પંચોન, દસ મિનિટમાં દસોન. દસ ઉપર છે, બે વાગવામાં દસ મિનિટની વાર છે તો દસોન દ્વિવાદનમ, બે વાગવામાં દસ મિનિટની વાર છે તો દસ મિનિટની વાર છે એટલે દસોન, બે વાગવામાં એટલે દ્વિવાદનમ, દસોન દ્વિવાદનમ. તો મિત્રો હવે તમને આટલી પ્રેક્ટિસથી એટલી ખબર પડી ગઈ હશે, પાંચ વધારે હોય તો પંચાધિક, દસ વધારે હોય તો દશાધિક, પાંચ ઓછા હોય તો પંચોન, દસ ઓછા હોય તો દસોન. હવે પડી ગઈ ખબર? વધારેમાં અધિક, ઓછામાં ઉન, વધારેમાં અધિક, ઓછામાં ઉન, વધારેમાં અધિક, ઓછામાં ઉન, વધારેમાં અધિક, ઓછામાં ઉન. આટલી વસ્તુ પેલી આપણી ક્લિયર થાય. તો અહીં કીધું મમ દિનચર્યા. હવે આપણી દિનચર્યા આપણે શરૂ કરી. અહમ પ્રતિદિનમ ષડવાદને ઉત્તિષ્ઠામી. હું દરરોજ કેટલા વાગે? તો કે ભાઈ છ વાગે હું દરરોજ જાગું છું. તદ ષડવાદનતઃ સાડ સર્ધવાદન પર્યંતમ દંત ધાવનમ સ્નાનમ ચ કરોમિ. છ વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી દાંતણ અને બ્રશ કરું છું. છ થી સાડા છ. હવે સાર્ધ ષડવાદનતઃ સપ્તવાદન પર્યંતમ યોગાસનમ કરોમિ. ભાઈ સાડા છ થી સાર્ધ એટલે સાત વાગ્યા સુધી યોગાસન કરું છું. તમે સ્કૂલમાં યોગાસન કરતા જ હશો પ્રાર્થનામાં. તદનંતરમ દુગ્ધમ પીબામી અલ્પાહારમ ચ કરોમિ. પછી ભાઈ દૂધ પીઉં છું હું અને અલ્પાહાર નાસ્તો કરું છું. મમ માતા ગૃહ કાર્યમ કરોતિ. મારી માં જે છે, મારી જનની જનેતા છે, એ ઘરકામ કરે છે. ઘરકામ એટલે રોટલી ને શાક ને બધું બનાવે. અહમ તામ સહાયમ કરોમિ. ભાઈ છોકરો થઈને મદદ કરે છે, બરાબર. આગળ નવવાદનતઃ દસવાદન પર્યંતમ અધ્યયનમ કરોમિ. કે છે કે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી હું અધ્યયન એટલે વાંચન કરું છું, અભ્યાસ કરું છું, લેસન કરું છું. સાર્ધ એકા દસ વાદને ભોજનમ કરો. ભાઈ સાડા અગિયાર વાગે ઈ જમવા બેહી જાય. તમે જો ભાત ભાતના ભોજન ખાય છે. સાર્ધ દ્વાદશ વાદને વિદ્યાલયમ ગચ્છામી. સવા સપાદ દ્વાદશ એટલે સવા બાર વાગ્યે ઈ નિશાળે જાય. હમ અહમ તત્ર વિવિધાન વિષયાન પઠામી. ત્યાં જઈને હું વિવિધ વિષયો ભણું, ગણિત, ગુજરાતી, અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી. સાયં વા ષડવાદને અહમ ગૃહમ આગચ્છામિ. સાંજે છ વાગ્યા એટલે બેગ બેગ માથે ચડાવી અને ભાઈ તો આયલા ગયા ઘરે. સાડા છ વાગે સપાદ ષડવાદનમ સપાદ સપ્તવાદનમ સવા છ વાગ્યાથી સવા સાત વાગ્યા સુધી હું રમું છું. ભાઈ એક કલાક રોજ આ છોકરો રમે છે, એક કલાક હો. તદનંતરમ અહમ સાયં પ્રાર્થનામ કરોમિ. મહત્વની વાત આપણે બધાએ કરવી જોઈએ. ત્યાર પછી હું સાંજે પ્રાર્થના કરું છું, ભગવાનને દીવાબત્તી કરવા જોઈએ, પગે લાગવું જોઈએ. સાર્ધ સપ્તવાદનતઃ સાર્ધ અષ્ટવાદન પર્યંતમ પુસ્તકમ પઠામી. ભાઈ સાડા સાત વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી હું પુસ્તક વાંચું છું, વાંચન કરું છું. સાર્ધ અષ્ટવાદને ભોજનમ કરોમિ. ભાઈ સાડા આઠ વાગે એટલે આપણી પાછી થાળી તૈયાર થઈ જાય ને આપણે જમીએ છીએ. નવવાદનતઃ સાર્ધ નવવાદનતમ દૂરદર્શમ પશ્યામિ. કે ભાઈ છે નવ વાગ્યાથી સાડા નવ વાગ્યા સુધી ટીવી જોવે છે. શું જોવે છે? ટીવી.
સાર્ધ નવવાદનતઃ દસ વાદન પર્યંતમ જનન્યા તાતેન સહ ચ વાર્તાલાપમ કરોતિ. ભાઈ સાડા નવ થી દસ વાગ્યા સુધી પરિવારમાં માતા પિતા, દાદા દાદી, ભાઈ બહેન બધાની સાથે વાતો ચીતો કરે છે. બધું મૂકી અને પરિવારની સાથે સમય આપે છે. હે, સાડા નવ થી દસ, દસ વાદને શયનમ કરોતિ. દસ વાગે છે એટલે ઈ સુઈ જાય છે. હે, કેટલા વાગે સુઈ જાય છે? દસ વાગે. તો આ આપણી થઈ ગઈ દિનચર્યા. દિનચર્યામાં આપણે સપાદ, સાર્ધ આવા શબ્દ વાપર્યા. સપાદનો અર્થ થાય પંદર મિનિટ, સાર્ધનો અર્થ થાય ત્રીસ મિનિટ. તો આપણી આવી દિનચર્યા છે, આપણે આપણી રોજની બાળકો આવી દિનચર્યા લખવી જોઈએ કે આજે હું સવારે આપણે ઘરે ઘણી વાર સાહેબ આપણને ક્લાસમાં કે સ્કૂલમાં પ્રાર્થનામાં કહેતા કે આંખો બંધ કરો ને તમે સવારથી સાંજ સુધી જે કર્યું, સવારથી બપોર સુધી તમે જે કર્યું એ બધે બધું તમે અત્યારે મને કયો. તો અત્યારે ઈ તઈ બધે બધી વસ્તુ છે ઈ યાદ કરે છે, બરાબર? બધે બધી વસ્તુ છે એને ઈ સમજવાનો પ્રયત્ન કરે છે, બરાબર? તો તમે પણ આવી રીતે સરસ મજાની રીતે તમારી દિનચર્યા છે એ તમારી દિનચર્યા બનાવી શકો છો, તમારી દિનચર્યા ગોઠવી શકો છો અને ખૂબ સરસ મજાની રીતે તમે પણ આવો પાઠ તૈયાર કરી શકો છો અને તમે તમારી પ્રાર્થનામાં તમે આ દિનચર્યા સંસ્કૃતમાં બોલી શકો છો. ગુજરાતીમાં, હિન્દીમાં અને અંગ્રેજીમાં તો આખું ગામ બોલે બાપુ. જેથી સંસ્કૃતમાં તમે બોલવા માંડ્યા ને તેથી તમારો વટ પડશે, તમારો ડંકો વાગશે કે બધાયને ગુજરાતી, હિન્દી, સંસ્કૃત તો એટલે અંગ્રેજી તો બધાને આવડે, પણ જે સંસ્કૃત બોલી જાણે એટલે એનો મતલબ એને હંધુય આવડી ગયું. તો આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સામાં નવા વિડીયોની અંદર તમને મળીશ. ત્યાં સુધી જો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દેજો. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.